અમરત બાપાની મેલડી માતની જય. મારી એટલે બધે ભૂવા આગળ બધે ધોયડો, ઘડીક ભૂવા ઓલું પૂછે ને ઘડીક આ નડે છે ને ઓલું નડે છે.
ભુવામ નહીં થયું.
પાંચ વર્ષથી માં દુખી સૌ. હવે માં તમે હમું જોવો, તમે તો દેખતા છો, અમે તો આંધ્રા છીએ માં. અમને કાકી ગયો છે મારો ભાઈ, હવે એક જ ભાઈ છે, મારા પપ્પા તો ઓફ થઈ ગયા છે. કોઈ અમારું છે નહીં.
ચાર વીઘા જમીન ક્યાં? ચાર વીઘા
ઈ ઈ પેલા વેચી નાખી અને એ જમીનમાંથી ને જ મારા પપ્પાને દુઃખ આવ્યું છે.
વેચી નાખી. હું એમ કહું છું કે ચાર વીઘા જમીન ગઈ ને એટલે દુખી થયા છો.
હા માં, એના હિસાબે.
ચાર વીઘા જમીન વેચી અને પૈસા આયા ને એટલે પહેલું દવાખાનું આવ્યું તો હું સિદ્ધ વંશપરા નદી કંદરપિયા મેલડી છું.
હા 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 માં, હા હા હા,
ખરું
ખરું માં.
પછી બરોબર ખાટલો પકડ્યો ને એકદમ દોયડી જેવો કર્યો.
હા માં,
તમે જે કર્યું એ હું સિદ્ધ વંશપરા નદી કંદરપિયા મેલડી બોલું છું. મકાન વેચીને ઘર બનાવ્યું છે. હું સિદ્ધ વંશપરા નદી આ કળિયુગમાં મેલડી છો અને ઘર બનાવ્યું છું, તમને રહેવા દેશે?
માતાજી, એ ચાર વીઘા વેચીને તે મારો ભાઈ દવાખાને હતો.
મને તમે ઓળખો, મને સાંભળો.
હા હા માં, ઓળખી ગઈ.
તારા બાપે ચાર વીઘા જમીન વેચીને એસી હજાર રૂપિયા વાપર્યા હતા ઘરમાં. હું મેલડી છું આ કળિયુગમાં.
હા માં, હા હા હા, લીંબાવા વેચાણ મકાન બનાવ્યું. હા માં,
તારા ઘરમાં ચાર વીઘાનો ડખો પડ્યો.
હા માં, સાચી. હા
સુરાપુરાનું જેના ઘરમાં દુઃખ હોય ને એ ગાંડો થાય, રઘવાય ઉપડે ને મનમાં ફાવે એવા શબ્દો બોલી જાય અને આટલી નાની વાતમાં રિહાઈ જાય ને તો એનું નામ હુરાપુરા.
હા હા માં, એવું જ થયું છે માં. હા માં, એવું જ. હા માં, ખરું ખરું માં.
કોઈ જગ્યાએ લખેલું કે સુરાપુરાનું દુઃખ હોય તો શું થાય?
હા,
હું લખાવું છું કે સુરાપુરાનું દુઃખ હોય ને તો સૌથી પહેલા તમારા ઘરની અંદર છે ને દવાખાનું આવે. બીજા નંબરે તમારા ઘરમાં તમે રહી ના શકો. ત્રીજા નંબરે ઘરમાં કોઈને ચેન ના પડે. કહું છું કે તમને કદાચ ખબર ના હોય તો તપાસ કરો કે જે ચાર વીઘા જમીન તારા બાપુજીએ વેચીને એના પૈસા આયા તો કયું ઘર બનાવ્યું એવું ગોતો.
ઘર તો બનાવ્યું છે માં.
બધી જગ્યાએ જોવડાયું, બધી જગ્યાએ પૂછાયું, કોઈ જગ્યાએથી રસ્તો નીકળતો નથી. આવી વાત પકડે ને તો અમરતની મેલડી પકડી લાવે.
હા માં, હા
વાત પકડવી પડે, વાત પકડવી પડે.
હા માં,
બરાબર. લોકો નહીં કહેતા કે નાકું મળવું જોઈએ. હું દરેક નાકે બેઠી છું.
ખરું માં, ખરું માં.
હા માં, ખરું માં. હા માં, હા, રાજા મેલડી
રાજા.
હા, રાજા મેલડી, હું રાજા છું, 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 રાજા.
માં. હા માં, હા માં, હા હા, જય મારી માં.
વીસ વીઘાનો પ્રશ્ન લઈને બેઠ્યા છો ને આજે, વીસ વીઘાના કારણે ઘર બગડ્યું ને, મગજમાં એ ચાલે છે ને કે વીસ વીઘામાં ડખો થયો એટલે આપણે આજે જીવન બગડ્યું, કોઈ લઈ જતું નથી ને લઈ ગયા છે આપી જતા નથી.
હા માં. હા. હા. હા માં. હા માં, એવું જ. હા હા માં.
તું જાય તો આવે ને, ને એવું થાય ને.
હા હા.
તમે જાઓ તો સામેથી તમારા ઘરમાં આવશે ને. હવે વીસ વીઘા જમીન તો તમે લઈ એકવાના નથી અને એ લોકો કોઈ માનવા તૈયાર નથી.
હા માં. ના ના માં. ના. હા માં.
આ બધી રમત કરતું હોય ને તો પેલા હુરા પૂરા એ કરીશ.
હા માં.
હું તને એમ કહું છું કે આ હું તને એમ કહું છું કે કળિયુગમાં કદાચ પાવાગઢની કાળકા બોલતી હોય ને મારી આરતી તૈયાર થતી હોય, હું
હા માં.
હા માં, હા,
હા માં.
સિંધવન છપરા નદી ગંધરપિયા
ખરું માં, ખરું.
હા માં. હા મેલડી માં.
મેલડી છો.
હા હા.
અને એમ કહું છું કે હું કળિયુગમાં અસલ મેલડી બોલતી હોય
હા માં.
હા માં,
અને મેં બ્રહ્માસ્ત્ર ચલાવ્યું છે ને વાગ્યા વગર ના રે, હું મેલડી છું આ કળિયુગમાં.
હા માં,
હા માં, રાજા મેલડી.
આ પ્રશ્ન પાંચ વર્ષથી પડ્યો.
હા માં, સાચી વાત છે.
કેટલી વર્ષથી પડ્યો આ
પાંચ વર્ષમાં.
હા માં.
આ પ્રશ્ન? તમારા જીવન બગડ્યા ને તો પાંચ વર્ષથી, પાંચ વર્ષથી આ ડખો ચાલે છે જમીનનો, વહુનો, દીકરીનો ચાલે છે ને.
હા માં, સાચી વાત. હા માં. હા માં. હા માં, સાચી વાત છે.
તો હું સિંધવન છપરા નદીને કળિયુગમાં મેલડી ગાતી હોય અને બરોબર મારી આરતી તૈયાર થતી હોય ને હું મોજીલી મેલડી ગાડી તૂડ થતી હોય
હા માં.
ખરું માં,
હા માં.
અને બરોબર પેલા પટેલના ઘરે ના જાઉં તો મારા અવતારમાં ખોટ પડે.
હા માં.
હું સિંધવન છપરા નદી ગંધરપિયા મેલડી છો.
હા માં, મારી મેલડી માં. હા માં. હા માં.
બહુ દોડ્યા, બહુ જોવડાયો, બહુ વિનંતી કરી, બહુ આજીજી કરી, કોઈક અમારું સાંભળો, અમને શું નડે છે?
બહુ જ. હા માં. હા માં.
કોઈ એવું માણસ છે નહીં જેથી કરીને અમને કોઈક બહાર કાઢ, જેનું કોઈ નહીં ને એને હું મેલડી છું આ કળિયુગમાં.
હા માં. હા માં, દરરોજ માં પ્રાર્થના કરું છું તમને દરરોજ.
અત્યારે કળિયુગ છે ને માણસ છે ને પચીસ રૂપિયા વાળો થયો હોય,
હા માં.
સુખી થયો હોય,
હા હા.
સાસરીમાંથી કાઢી મેકી. હું એવું કહું છું કે ન્યાય એટલે ન્યાય થાય ને ધર્મરાજાના ત્યાં ન્યાય કરું છું અને ન્યાય કરું ને તારા મહાદેવ પાછા ઉભા રાખું છું કે ભગવાન ઉભા રહો, મારો ન્યાય ચાલે.
હા માં. હા. હા મેલડી માં. હા મારી માં. હા મારી માં.
કારણ કે લોકો દુઃખ પડે એટલે નથી કહેતા કે ભગવાન તમે અમારી સામું જુઓ, ભગવાન અમે એટલા દુખી થયા.
હા માં.
પણ એમ કહું છું કે મેલડી ન્યાય કરવા કળિયુગમાં ઉતરે ને ત્યારે મહાદેવ પોતે એક બાજુ ઉભા રહેતા હોય.
હા માં. હા મારી માં. હા
ભગવાન મજબૂર થાય ને ખબર છે ને નારાયણ હું કઈ ના આવી છું કે મારી સભામાં કદાચ ન્યાય થતો હોય ને તો તેત્રીસ કરોડે તેત્રીસ કોટી હોય કે આ કળિયુગની કોઈ દેવી હોય, શક્તિ હોય, ભગવતી ઉમા કે પાર્વતી હોય, મારો ન્યાય થતો હોય ને ધર્મરાજા ત્યાં ત્યાં પાછા ઉભા રહીને જોવું પડે.
હા માં. હા. હા મારી માં.
હા માં, માં ધન છે તમારા તેજને માં.
હા હા. હા માં. માં રાજા મેલડી.
ગઈ છે વીસ વીઘા, ગઈ છે તો વીસ જ વીઘા.
હા માં.
અને આમાં ઓછામાં ઓછા સાત માણસનું ષડયંત્ર.
હા માં.
કેટલા? સાત માણસનું ષડયંત્ર છે ને એક મોટો મોટો તમારો ઘરનો ફૂટેલો કહેવાય.
હા માં.
તમારું ઘર ફૂટે, ઘર ગયું.
હા માં.
એટલે એમ કહું છું કે હું તો એને નહીં મેલવાની.
હા માં.
મને આંભળતો હોય ને તો એ કે તું આંભળી લેજે, હું કળિયુગમાં સિદ્ધ વન છપરા નથી મેલડી છો, હું કોઈના બાપની થઈ નહીં થવાની નથી.
વાહ મારી મેલડી માં, વાહ. હા માં. માં પ્રાર્થના કરતી હતી, મને વિશ્વાસ પૂરેપૂરો માં હતો. મારી જમી ગઈ છે પણ મારી માં લઈ આવવાની જ છે.
અરે હું હું એ જ કહું છું, હું એ જ કહું છું, હું એ જ કહું છું.
એ જ કહું છું કે હું તો ન્યાય કરવા આવી છું, ધર્મ રાજાના કાંટે કાંટે ન્યાય કરાવવા આવી છું આ કળિયુગમાં મેલડી.
હા મારી માં. હા માં.
અરે મેલડીના મંદિર તો બહુ છે, બહુ છે, મોટા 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 મોટા,
હા હા
આમાં
પણ મેલડીનું કામ એવું છે ને કે પાછી નાની થઈને કરી આવે એ
હા માં.
આમાં
મેલડી છો.
હા માતાજી. હા
અને મારું કહેવાનું એવું થાય છે, મારું કહેવાનું એવું થાય છે કે તમને કોઈક છેતરી ગયું છે.
હા માં.
હું એવું કહું છું કે તમારા હાથમાંથી લઈ ગયા છે, નસીબમાંથી નહીં લઈ ગયા.
હા મારી માં, દેવા વાળા માં તમે છો માં.
અને એવું કહું છું કે, અને એ જ કહું છું કે તમારા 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 હાથમાંથી લઈ ગયા.
હા માં.
તમારા તારા બાપુ તારા બાપુજીની પાસે ત્રણ વખત સહી કરાઈ.
હા માં.
હું એવું કહું છું કે જમીન લઈને આવું મેલડીને અગિયાર વખત મને સહી કરીને આપો ને તારે મેલવું મેલડી છો.
જય મારી મેલડી માં, જય મારી માં, રાજા મેલડી માં. તારું તો ઈ જ માં તે કામ કર્યું અમા મારું.
હા, તારી વીસ વીઘા જમીન લેવા જાઉં.
હા મારી માં, વીસ વીઘા.
કેટલી? તારા માટે જઉં, તારા માટે જઉં, તારા માટે જઉં, દીકરીઓ માટે જઉં, તારા ભાઈ માટે ના જઉં, દીકરીઓ માટે જાઉં.
હા મારી માં. હા માં, દયા કરી હો માં, પૂરેપૂરી માં દયા તમારી હો માં.
ના ના દયા નહીં, તું મારી દીકરીને, હું તારા જનેતા છું. બધું મારા અવતારમાં ખોટ પડાવ મેલડી છું આ કળિયુગમાં.
હા મારી માં. હા મારી માં. હા માતાજી.
હું તો તારું શ્રીફળે ના લઉં એ મેલડી છો.
હા મારી માં. માં ગણું તો ઈ અને બાપ ગણું તો ઈ માં.
ખોબો ભરી ભરી ના લઉં. હું મારા છું ને હું તમારી છું.
હા મારી માં.
કોઈ દુઃખ નથી, કોઈ દુઃખ રાખશો નહીં.
હા હા માં.
હું હું જીવું છું, હજુ મરી નથી ગઈ આ કળિયુગમાં.
હા, તમારા સિવાય કોઈ નથી માં.
મુશીન વંશપરા નદી ગદરફિયા મેલડી. અને હવે આરતી ચાલુ થઈને જાઉં છું.
હા માં.
એમાં ને એમાં દુખી થયા ને તારા બાપુજી ભગવાનના ઘેર ગયા.
હા માં. હા માં. એવું
હું તમને એમ કહું છું કે તમારે દુઃખ હોય તો સુરાપુરા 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 સુરાપુરા, પણ આજે તમે બંધાઈ જાઓ, આજે તમે બંધાઈ જાઓ, આજે તમે બંધાઈ જાઓ, આજે તમે બંધાઈ જાઓ કે બરોબર તમારા ઘરની તારી ઘરની વીસ વીઘા જમીન હું અમૃતની મેલડી લઈને આવું ને તો એ જમીન ઉપર પહેલા સુરાપુરાને બેહાડજો.
ધક્કા મારી માની. હા માં. જય મારી મેલડી માં. હા મારી માતાજી, જય મારી માં.
મારે નહીં લેવાની, મારે નહીં બેહવાનું, મારે તમને આલવાનું. હજારો લાખો ના કરોડો ના પરિવારના ઘરે ગઈ.
આમાં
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 હું મળું છું કે નથી મળતી એ તો બે નંબર,
આમાં
આમાં
મળું છું કે નથી મળતી એ તો બે નંબર છે, પણ દરેકના ઘરે આવું છું ને એક નંબર છે.
ખરું ખરું માં,
આમાં આમાં હા
જરૂર આવો માં તમે.
તમે મને હજાર પ્રશ્ન કરો, તમે મને હજાર વાતો કરવા માંગો છો એ બે નંબર છે, પણ તમારા મનની વાત વાંચું છું ને એક નંબર છે.
આમાં આમાં
ઘરે દીવો કરો છો કે નથી કરતા એ બે નંબર છે, પણ તમારી માનો દીવો કરો ને તમારી માને યાદ કરો ને એમાં પાછી ઊભી રહું ને એક નંબર છે.
આમાં આમાં
મને ચાઉંડના રૂપમાં લોકોએ જોઈ, મને ખોડિયાના રૂપમાં જોઈ, બુટ બલાટના બેચરના રૂપમાં જોઈ છે, બ્રહ્માણીના રૂપમાં જોઈ, અંબાજીના રૂપમાં જોઈ છે, મોમાઈ માતાના રૂપમાં મન જોઈ છે.
આમાં આમાં આમાં
મને હજારો લાખો ને કરોડો માનવીઓ દીવા કરસ, આ નહીં હાથ દરિયા પાર જાય ને તોય મારા દીવા થાય છે.
આમાં.
હું જોતી હોય હાથ દરિયા પાર જાય ને તોય મારા નામના દીવા થાય છે કે અમૃતની મેલડીના નામનો દીવો છે.
આમાં.
તો એવું કહું છું કે હું દીવાને જોતે હમાઈ ગયેલી છું.
આમાં. આમાં.
તમે દીવો કર્યો ને દીવો કરવા નક્કી કર્યું ને તાય પાછી ઊભી રહીને જોઉં છું કે આ વસ્તીએ દીવો કર્યો છે, એટલે આમને હાચવવાની જવાબદારી મારી રહી,
આમાં. આમાં ખરું.
મારી રહી જવાબદારી.
આમાં.
તમે મારો દીવો કર્યો હોય અને મને ના દેખાય એવું કળિયુગમાં બનતું નથી.
આમાં.
ખાલી એટલો ફરક છે કે હું આવું છું ને તમને દેખાતી નથી.
આમાં. જોયું માં.
કયા રૂપમાં આવું છું
માં આવ્યા તા, બિલાડીના રૂપમાં આવ્યા તા માં, આવ્યા તા મારી ઘેરે.
પણ ઓળખો તો ઓળખાય ને, પણ ઓળખો તો ઓળખાય ને,
ઓળખી ગઈ હતી માં, હા ઓળખી ગઈ હતી. મેં રોટલી દીધી, પડખી હાવ બેહી ગઈ માં, તોય બિલાડી જરાય આમ આગા નો થયા. હું વર્તી ગઈ હતી, મારી માં જ આવ્યા છે, meldi_maa પોતે જ આવ્યા છે માં, હું વર્તી ગઈ હતી.
ઓળખો તો ઓળખાય ને એમ કહું છું.
હા માં,
કળિયુગમાં લોકો એવું કહે કે અમે ઘરની બહાર નીકળ્યા ને બિલાડી ઉતરી તો એવું માનવાનું કે હું મેલડી આંટો મારવા આવી હતી.
આમાં. હા.
પછી કે મેં બિલાડી નીકળી એટલે નીકળાય નહીં, બિલાડી નીકળી એટલે કે નીકળાય.
આમાં.
હું એવું કહું છું કે જેને આડી બિલાડી મળે ને તેવું સમજવાનું કે આપણને મેલડીના દર્શન થયા.
આમાં. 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 આમાં.
ગાયના દર્શન થાય તો હારું ને બિલાડીના થાય તો ખોટી. એમ માણસોને કહું છું, મગજની ગ્રંથિ હોય ને, માણસોનો ના હોય.
ના માં. હા. આમાં. હોયમાં.
કોયલ અને કાગડા બે કાળા છે, પણ સુર જેને લઈ ગયો એને લોકો માણસ.
આમાં. હા.
કોયલ પાસે સુર છે તો કોયલ હારી, કાગડા પાસે સુર નથી તો કાગડો કાળો ને ખોટો, એવું આપણે કહીએ?
આમાં.
એવું ના હોય. તમારી વિચારધારા એવી છે.
આમ.
ભગવાને તો બધાને સરખા જ બનાયા છે, પણ કોકને વધારે ગુણ આપ્યા અને કોકને ઓછા ગુણ આપ્યા.
આમાં. હા.
આ તો એવું ને.
આમાં. આમાં.
મારો કહેવાનો એવો ભાવ છે કે મારે તમારી પાસે કશું લેવું નથી, એવું તો દેવા આવીશું ને દઉં છું.
નથી.
જેના નસીબમાં જેના ભાગ્યમાં છે એને તો જરૂરથી દઉં છું.
આમાં. આમાં.
અને હું તને જોઈને કોઈ દાડો વાત કરી નથી ને કરવાની નથી. હું તો તારી આ બહેનો બધી આવી છે ને કુવાસીઓ, અને એમની આતેડી કકડી છે, એમના આંખમાંથી આંસુ પડી ગયા છે, અને મારા બરોબર છ ઘરે જવાનું ને એક ન્યાય લીધા વગર વળું તો મારા અવતારમાં ખોટ પડે.
આમાં. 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 આમ. આમાં. હા.
એટલે દુખી ના થશો.
હા.
જે થઈ ગયું એને શું કરવું? માણસ ખોટું કરી ગયો, સહીઓ કરાઈ ગયો, લખાણ કરી ગયો અને બોલીને બીજું બોલ્યા છે, પણ શું એ વીસ વીઘા જમીન એને જીવા દેશે એવું તને લાગે છે?
ખોટો. આમાં. આમાં. આમાં.
અરે ઉધાય બની ના કઈડી ખાઉં તો મારું નામ મેલડી નિયા કળિયુગમાં.
હા માં, હા માં, માં.
આ બધાનું લઈ જાવું, બધાનું લઈ જાવું, એક મેલડીનું નહીં.
હા માં.
બધાનું લઈ જાવું પણ મન મેલડીનું નહીં. અને મોજેલી મેલડી છો, મારી ઈચ્છા થાય ને તો પાછી બધું કાઢી ના દઉં.
હા માં.
લઈ જા, લઈ જા, લઈ જા, લઈ જા.
હા માં. હા માં.
ને મારી ઈચ્છા થાય ને અને તમારી પાસે કશું ના હોય ને તો હોનાનું સત્તર માગીને ઊભી રહું એ મેલડી છો.
હા માં. હા માં. હા માં.
તમને વેદના થઈ છે તો કોકને થશે ને.
હા માં.
એને પોતાની સાસરી છોડીને બાપના ઘરે આવવું પડ્યું તો ભગવાન તો જોતો હોય ને.
હા માં.
ભગવાન ભગવાન જોતા હોય ને, ભગવાનને કહું છું કે હું ન્યાય કરવા જાઉં છું.
હા માં. હા મારી માં. હા
એટલે નારાયણ તારી પાસે ભીખ માગે ને તો ભીખ ના આલતો ને ભીખ આપે ને તો ઓલા કૂતરાને ચાટમાં નાખજે, ત્યાં ચાટ પડીને ચાટી લે.
હા હા મારી માં.
અને હું એ મેલડી છું, જો કૂતરાના ચાટનું ચાટવા દઉં તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છું.
હા મારી meldi_maa. હા મારી માં, જય મારી મેલડી.
એટલે ન્યાય એટલે ન્યાય થાય.
હા માં.
અને હું તો ન્યાય કરું છું ને.
હા.